રાજકોટના કાલાવડ રોડ પર એક વર્ષ પહેલા બનેલ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છતાં હજુ સુધી ન્યાય ન મળતા રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાંચ દિવસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે. ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ત્રિકોણબાગ ખાતે વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં અતુલ રાજાણી, વશરામ સાગઠિયા સહિતના કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા.
ટીઆરપી કાંડ અગ્નિકાંડને આજે એક વર્ષ પૂરું થયું છે, ત્યારે રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ વતી તમામ લોકોને મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવાના છે. આજે ઘેરાવ પણ કરવાના છે. ગઈકાલે પોલીસ કમિશનરને રજૂઆત કરવાના છે. એના પછી રાજકોટની શહેરની અંદર કોંગ્રેસ પક્ષ દ્વારા પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી અમારો આખા રાજકોટમાં રથ ફરશે અને રવિવારે જ્યારે પચીસ મે જે ટીઆરપી કાંડને એક વર્ષ થયું છે એની વર્ષી નિમિત્તે અમે જિલ્લા પંચાયત ચોકમાં એક કેન્ડલ માર્ચનું સાંજે સાડા સાતે આયોજન કરેલ છે. અને આવનારા દિવસોની અંદર આ તંત્ર નહીં સુધરે તો ગાંધીજીના માર્ગે અમારે આંદોલન પણ કરવું પડશે. અને આ ભાજપના શાસકોના કહેવાથી રાજકોટમાં કૌભાંડો થયા છે. અમુક જગ્યાએ ભાજપના કોર્પોરેટરો સામેલ છે, ધારાસભ્ય સામે સામેલ છે અને આ કાંઈ સાગઠિયાની એટલી કોઈ હિંમત નથી કે આટલો બધા કૌભાંડ કરી શકે. આમાં ભાજપના લોકો પણ સામેલ છે. એ અમારી આજની રજૂઆત છે. રાજકોટ મહાનગરપાલિકાનું આ ભાજપનું શાસન છે. આખી કોર્પોરેશન ભ્રષ્ટાચારથી ખદબદેલી છે અને આમાં ભાજપના પદાધિકારી આમાં સામેલ છે, એટલે આ ધરપકડ એની કરવામાં નથી આવેલી. અમારી કોંગ્રેસ પક્ષને મ્યુનિસિપલ કમિશનર અધિકારીને કેમ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં ભાજપના પદાધિકાર પણ સામેલ છે. આની સામે કાર્યવાહી કરો એ અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે. આજનો કાર્યક્રમ છે, અમે રેલી સ્વરૂપે રાજકોટ મહાનગરપાલિકામાં જશું અને મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરશું.
ટીઆરપી ગેમ, હું રાજકોટમાં વિરોધ પક્ષના નેતા શ્રી કોર્પોરેશનમાં આજે જે રજૂઆત કરવાનો છું એ મુજબ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનને એક વર્ષ જેવો સમય પચીસ તારીખે થાય છે. કોંગ્રેસ દ્વારા જે માંગ કરવામાં આવી હતી કે ટીઆરપી ગેમ ઝોનમાં જે જે લોકોના મૃત્યુ થયા છે તેના વારસદારને એક, એક નોકરી આપવાની, પરંતુ રાજકોટના કમિશનરે ધ્યાનમાં લીધું નથી. રાજકોટના ટીપીઓ જે તે સમયના તત્કાળ ટીપીઓએ બસો સાઠ બેની નોટિસ મુજબ આ ખસેડવાનો હુકમ કરેલો હતો, તો એ હુકમ કોના અનુસંધાને, કોના હુકમથી રોકાણો, કોના ઓર્ડરથી અટકી ગયું કામ, એ પણ એક જો એ પ્રશ્ન તેથી સાગઠિયાએ ઓર્ડર કર્યો તો એ અટકાયો ન હોત તો ટીઆરપી ગેમ ઝોન બન્યો જ ન હોત. અને જેણે અટકાવ્યો છે એની વિરુદ્ધ પગલાં લેવા માટેની અમે રાજકોટના કમિશનરને લેખિતમાં જાણ કરી છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના નિંભર તંત્ર અને ભાજપના ભાઠાયું કરતા અને ભાજપનું પીઠું બનીને કામ કરતા કમિશનરશ્રીએ એની સામે કોઈ એક્શન લીધા નથી, નથી એની સામે એફઆઈઆર કરી, કોઈ એક્શન લીધા નથી. એની રાજકોટના મેયરશ્રીને અમે આજ વિનંતી કરવાના છીએ કે આજ રાજકોટના પ્રથમ નાગરિક છો, આપની પણ ફરજ બને છે એક રાજકોટના નાગરિક તરીકે, રાજકોટના પ્રથમ નાગરિક તરીકે અને એક મહિલા મેયર જ્યારે હો ત્યારે સંવેદન સરકારની વાતો કરનાર, સંવેદન સરકારની વાતો કરનાર સરકારને પણ મારે વિનંતી કરવાની છે કે આ લોકો ઉપર તમે કેમ એક્શન લીધા? શું એ તમારા સાગરીતો છે, તમારા કાર્યકરો છે, તમારા કોર્પોરેટરો છે, એટલા માટે પગલાં નથી લેવાતા. આની રજૂઆત હું બોર્ડમાં પણ કરવાનો છું. રાજકોટમાં દોઢ ઇંચ વરસાદ પડવાથી રાજકોટના ગવલીવાડ જેવો વિસ્તાર તમે જોજો, એને પાણી કેટલા ભરાણા હતા, લોકોને કેવી રીતે ગળાડૂબ પાણી ભરાઈ ગયા હતા. તો રાજકોટમાં પ્રી મોન્સૂન કામગીરી ઝીરો છે, આજ સુધીમાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. રાજકોટ શહેર કોંગ્રેસે એક પ્લાન બનાવીને, એકવીસ મુદ્દાનો પ્લાન બનાવીને રજૂ કર્યો છે રાજકોટના કમિશનરને કે તમે આ પ્લાન મુજબ કામ કરશો તો રાજકોટમાં કોઈ પણ જગ્યાએ પાણી ભરાશે નહીં અને પ્રી મોન્સૂન કામગીરી સુપર ગણાશે. પરંતુ રાજકોટના ભાજપના કહેવાના મુજબ કમિશનરે હજી સુધીમાં કોઈ કાર્યવાહી કરી નથી, જેનું અમે જનરલ બોર્ડમાં ત્રણ કોર્પો એક કોર્પોરેટર મારા બહાર છે, ત્રણેય કોર્પોરેટરો એની ઇન્કવાયરી માટે રાજકોટના મેયરશ્રીને કહેવાના છીએ અને કમિશનર ઉપર આદેશ કરાવવાના છે, એવું અમારી એક લાગણી છે. રાજકોટમાં આજે કમિશનરનો ઘેરાવ કોર્પોરેશનમાં કરવાનો એક કાર્યક્રમ છે. આવતીકાલે પોલીસ કમિશનરશ્રીને મળવા જવાની, એમને શું કાર્યવાહી કરી એની માંગ કરવાના છીએ. એવી રીતે અમે જે કાર્યક્રમો રજૂ કર્યા છે, સ્ટીકર દરેક પચીસ તારીખના અનુસંધાને રાજકોટમાં દરેક રિક્ષા ઉપર ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડના સ્ટીકર લગાવવાના છીએ. આવી પાંચ પ્રકારની જુદી જુદી કામગીરીઓ અમે કરવાના છીએ. ત્યાર પછી એક પ્રેસ કોન્ફરન્સ કરવાના છીએ અને પચીસ તારીખે કેન્ડલ માર્ચ કરવાના છે. આ અમારા કોંગ્રેસના કાર્યક્રમો છે. અમે અત્યારે બોલાવ્યા નથી, ધરણ બોલાવ્યા નથી, એને અમે પ્રેસ કોન્ફરન્સ વખતે બોલાવશું.